ફરી ફરીને શિક્ષાપત્રીનું અધ્યયન કરો. કેમ શિક્ષાપત્રી ભૂલી રહ્યા છો તમે? શિક્ષાપત્રીમાં તમારો બાપ લખી ગયો છે કે કૃષ્ણ ભગવાન મારો ઉપાસક છે, હું એનો દાસ છું. કેમ ભૂલી જાઓ છો? ખોટા માર્ગે દોડાવો દોડાવો દોરો છો સમાજને, નકલી ભગવાન આપવાના પ્રયાસ કરો છો. સત્ય એક છે, હરિહર એક સ્વરૂપ, અંતર નવ દર્શો, ભોળા ભૂદરને ભજતા ભવસાગર તરી જશો. આનથી કોઈ ભટકવું નહીં. આ હરિ અને હર, હરિ કહેતા ભગવાન વિષ્ણુ, હર કહેતા આપણો મહાદેવ. આ સનાતન સત્ય છે. તમને કોઈ ભટકાવતું હોય તો ભટકવું નહીં. આગળ કિરીટ બાપુએ વાત કરીને, કોઈ પણનું મરણ થાય ને તો રામ બોલો ભાઈ, રામ જ કહેવાય, બીજું કાંઈ ન બોલાય હો. આ સનાતન સત્ય છે. અને તમારી ત્યાં એ મરણ કાર્યની તમામ ઉત્તર ક્રિયા પત્યા પછી દીવો મૂકવા જો જવાતો હોય તો એ શિવાલયે જવાય છે. આ સનાતન સત્ય છે. અહીંથી ભટકવું નહીં, કોઈ ભટકાવે તો તમને. નકલી ભગવાનોમાં ફસાવવું નહીં, નકલી ધર્મગુરુઓમાં ફસાવવું નહીં, નકલી વાળાઓમાં, નકલી પંથોમાં ફસાવવું નહીં. જાકમ જોડ હશે ત્યાં. જ્યારે અન્નક્ષેત્રનો જન્મ નહોતો ને ત્યારે રામજી મંદિર એ અન્નક્ષેત્ર હતું. જ્યારે ધર્મશાળાનો જન્મ નહોતો ને ત્યારે રામજી મંદિર એ ધર્મશાળા હતું, વટે માર્ગું ત્યાં ઉતરતા હતા. હવે તમારા મંદિરમાં હોટલો ખોલો છો, રેસ્ટોરન્ટો ખોલો છો, ત્યાં પાણીની બોટલ પણ મફત મળતી નથી ને તમે સનાતનના ડંકાની વાતો કરો છો. ક્યાં મોટે તમે સનાતનના ડંકાની વાતો કરો છો? સનાતનથી વિમુખ જ્યારે સમાજ થઈ રહ્યો છે, સમાજને જાગૃત કરવા માટે, લોક જાગૃતિ લાવવા માટે થઈને અમારા પ્રયાસો છે અને એના માટે અમે અમારા પ્રાણની આહુતિ આપવા માટે પણ તૈયાર છીએ. મરવું પડે તો મરી જઈશું, પણ રામ કાજ માટે. હે રામને જન રામ ભક્તિનું આંદોલન અમારા વડવાઓએ, અમારા પૂર્વજોએ જન જનમાં રામ ભક્તિ, સીતારામ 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 સીતારામ. અમારું આવડું નાનું એવું બાળક તમને સામું મળે ને તો તમને સીતારામ યાદ આવી જાય. તમારા ભલે બોલો કે ના બોલો, પણ તમારા હૃદયની અંદર રામ જાગૃત કરતો હોય ને તો એ અમારા ખોડિયા છે. અનાદિઓથી, અનાદિની પેઢીથી આ કિલ, આજે કિલજી, કિલજી એટલે કિલ દેવાચાર્યજી મહારાજ, માથામાં કીલ ઠોકી દીધી ને, કીલ માથામાં કીલ ઠોકી દીધી તોય સમરણ નો છૂટ્યું ભગવાનનું. એ કીલ દેવાચાર્યજી મહારાજ. એક એક આચાર્ય અમારો મહાન છે. એક એક આચાર્ય ક્યારેય પણ ધર્મનો ધંધો નથી કર્યો, ધર્મનો વેપાર નથી કર્યો અને ધર્મનો ધંધો નથી ચલાવ્યો ને એટલે રામજી રામજી મંદિરો આ પરિસ્થિતિમાં છે. કારણ કે રામજી મંદિરનો પૂજારી પાખંડ ન કરે, રામજી મંદિરનો પૂજારી દોરા ધાગા ન કરે. એ દાડીએ વિયો જશે પણ રામજીની પૂજા કરશે, પણ પાખંડ ક્યારેય નહીં કરે.
આ સનાતન સત્ય છે, આ જગતને સમજવું પડશે. અને આ રામજી મંદિરોને તમારે તમારા મૂળને બચાવવું હોય, તમારા બાળકો જે મૂળ પરંપરાથી ભટકે નહીં, રામને, કૃષ્ણને, મહાદેવને, દુર્ગાને ભૂલે નહીં, એટલા માટે રામજી મંદિર તરફ પરત ફરો, શિવાલય તરફ પરત ફરો. સ્વામિનારાયણ મંદિરમાં કાંઈ નથી રાખ્યું ભાઈ. સ્વામિનારાયણ નામક કોઈ અવતાર આ દેશમાં થયો નથી. જે દસ અવતારો થયા છે એના નામ છે, એના એકદમ તમારી સામે ચિત્ર મૂકવામાં આવ્યું છે કે કલ્કી અવતાર હવે થવાનો છે, એનું પણ અમે દસ અવતારમાં બતાવી દીધું છે. શા માટે ભટકો છો? સ્વામિનારાયણ એટલે સ્વામી એટલે અખિલ બ્રહ્માંડનો અધિપતિ અને નારાયણ એટલે ભગવાન વિષ્ણુ. એ સહજાનંદ મહારાજે એના હરિભક્તોને મંત્ર આપેલો છે. પણ અત્યારે જે લોકો ખોટી વાર્તાઓ કરે છે, અમારા બાપ રામને એની સામે હાથ જોડીને ઊભો રાખવાનો, મારા હનુમાનને એની સામે હાથ જોડીને ઊભા રાખવાના, તમને શરમ નથી આવતી? અમારી વ્યથા, અમારી પીડા, આ સનાતન ધર્મ સહજ કોઈ સૌ કોઈને સ્વીકારે, સૌ કોઈને સ્વીકારીએ, અમે બધાનો આદર કરીએ છીએ. ગુરુર દેવો, ગુરુર મહેશ્વરો, ગુરુર સાક્ષાત પરે બ્રહ્મ. ગુરુ બધા ભગવાન તરીકે જોઈ શકો. તમારો ગુરુ તમારો ભગવાન હોઈ શકે, એમાં તમે ભગવાનનું દર્શન કરી શકો, પણ એ તમારા માટે ભગવાન હોઈ શકે, રામ માટે ભગવાન ન હોઈ શકે, હનુમાન માટે ભગવાન ન હોઈ શકે, મહાદેવ માટે ભગવાન ન હોઈ શકે. તમે એને ચુકાવો છો. વ્યથા પીડા ત્યાં થાય છે. આ લોકોના એકસો ને અઠ્યાવીસ પુસ્તકો, નકર તો મને કીધું ને આ લોકોએ ખોઈ નાખ્યો. એકસો ને અઠ્યાવીસ પુસ્તકો મારી પાસે એવા લખેલા પડ્યા છે કે તમે વાંચો ને તો તમારા પગ નીચેથી ધરતી ખસી જાય. ધરતી, આ ધરતી તમને માર્ગ આપે ને બાપુ, એ એટલે એટલી હદ સુધી જવું પડે કે આટલી બધી આટલી બધી વાતો આ લોકો કેટલી. અમે તમને સ્વીકારીએ છીએ, પણ જો સનાતનના મૂળ સાથે હો તો. સનાતનના મૂળથી ભટકાવવાનું પાપ જે લોકો કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લે કે અમે તમને ક્યારે પણ છોડવાના નથી, ક્યારે પણ માફ કરવાના નથી. અમે લોક જાગૃતિ લાવવાના. હવે લોકો જાગૃત થયા છે. રામદળ ચેનલ શા માટે બંધ કરવી પડી એને ખબર પડી કે આ આ આ ચેનલ બંધ થશે તો જ લોક જાગૃતિ અટકશે. જ્યારે જલારામ બાપા ઉપર બોલાવીને બાપુ એ મારું જે જે મુહિમ હતી, આખું ગુજરાત, આખું લોહાણા સમાજને જાગૃત કરવાનું કામ રામદળે કર્યું હતું, અને એટલા માટે એ ચેનલ મારી બંધ થઈ. મારો એ એ જે વિડીયો હતો ને એમાં સ્ટ્રાઇક મારીને મારી એ ચેનલ બંધ કરવામાં આવી છે. ઘણા તો રાતના બાર વાગે ફોન કરે, ભરત સાધુ તું છે ક્યાં? એને એને એડ્રેસ આપું છું, બાપુ અમરેલીમાં રહું છું, નાના જૂના માર્કેટ યાર્ડમાં મારી ઓફિસ છે.
ચૌદ નંબર છે, મોબાઈલ નંબર પણ આપી દઉં છું. કોઈથી ડરતો નથી. શા માટે? અને અહીંયા બેઠેલા બધાને કહું છું, તમારે ક્યાંય ભટકવાની જરૂર નથી. આજે હું જે શક્તિથી વાત કરી રહ્યો છું, જે શક્તિથી બોલી રહ્યો છું, તો એ શક્તિ છે મારો હનુમાન. હે? મારી પાસે તાકાત મારા બાપ હનુમાનની છે. કારણ કે હનુમાન છે ને રામદ્રોહીઓને ક્યારેય ન છોડે, સનાતન દ્રોહીઓને ક્યારેય ન છોડે. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનો હિ લોક ભયો અંધિયારો, ત્રાહિસો ત્રાસ ભયો જગ કોઈ સંકટ કાહુ સો જાત ન ટારો. દેવન આની કરી બિનતી તબ છાડી દિયો રવિ કષ્ટ નિવારો. કોને જાનત હે જગ મેં કપિ સંકટ.